અમદાવાદમાં સુભાષ બ્રિજના સ્પાનનો ભાગ બેસી ગયો. બાવન વર્ષ જૂના સુભાષ બ્રિજ મધ્ય ભાગમાંથી જ બેસી જતા લોકોને હવે હાલાકી પડી રહી છે. મનપાએ આગામી પાંચ દિવસ સુધી આ બ્રિજને બંધ કર્યો છે. સુભાષ બ્રિજ પરથી રોજના એક લાખથી વધુ વાહન ચાલકો પસાર થાય છે. એએમસીએ બ્રિજ અચાનક બંધ કરતા બંને તરફ ભારે ટ્રાફિક જામ સર્જાયો. વાહન ચાલકોએ અવરજવર માટે દધીચી બ્રિજનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું છે. બ્રિજ બંધ થતા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ અપનાવવો પડશે. શાહીબાગથી સાબરમતી તરફ જવા માટે દધીચી બ્રિજનો ઉપયોગ કરવો પડશે. સાબરમતીથી સિવિલ હોસ્પિટલ જવા માટે ઇન્દિરા બ્રિજનો ઉપયોગ કરી શકાશે. સુભાષ બ્રિજ બંધ થતા દધીચી બ્રિજ પર ટ્રાફિકનું ભારણ પણ વધશે. જૂના વાડજ સર્કલ પર ટ્રાફિકની સમસ્યા વકરશે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, દધીચી બ્રિજ હવે વાપરવો પડશે કારણ કે સુભાષ બ્રિજ જર્જરિત હાલતમાં છે. પાંચ દિવસનો સમય આપવામાં આવ્યો છે. પાંચ દિવસમાં કેવા પ્રકારનું સમારકામ હાથ ધરવામાં આવશે?
જી હેતવી, વાત કરીએ તો સુભાષ બ્રિજના બાવન વર્ષ થઈ ચૂક્યા છે અને હજુ તો ત્રણ મહિના પહેલાં જ ઇન્સ્પેક્શન જે છે તે કરવામાં આવ્યું હતું. જે ત્રણ કંપનીઓ હતી તેમને એકસો વીસ રૂપિયા પ્રતિ ચોરસ મીટરના ભાવ જે છે તે કામ પણ આપવામાં આવ્યું હતું, પરંતુ કામ કયા પ્રકારનું થયું તે પણ સૌથી મોટો સવાલ અહીં ઊભો થાય છે, કારણ કે સ્પાન જે છે તે નમી જતા ક્યાંક ને ક્યાંક આ બ્રિજ જે છે બંધ કરવો પડ્યો છે અને અમદાવાદ શહેરીજનો જે છે હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. ગતરોજ સાંજે છ વાગ્યાની આસપાસ અચાનક જ આ બ્રિજ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો અને આ તમે જોઈ શકો છો કે આ સીધો રોડ છે અને વચ્ચેથી આ બ્રિજ જે છે તે બેસી ગયેલો દ્રશ્યમાં જોઈ શકાય છે. અને આ બ્રિજનો સ્પાન જે છે તૂટતા હવે પાંચ દિવસ માટે આ બ્રિજ જે છે તેનું સમારકામ થવાનું છે, એટલે સમગ્ર સ્પાન જે છે તે બંધ કરવામાં આવશે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એન્જિનિયરિંગની ટીમ છે તે ગત સાંજે જ ઇન્સ્પેક્શન કરી રહી છે અને રાત હોવાથી આજે વહેલી સવારથી જ ઇન્સ્પેક્શન જે છે તે ફરી શરૂ કરવામાં આવ્યું છે કે ક્યાં ક્યાં ખામી જે છે તે છે અને સમગ્ર સ્પાન જે છે તે બદલવામાં આગામી સમયમાં આવશે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકોને અન્ય વૈકલ્પિક માર્ગ જે છે તે અપનાવવા માટે અપીલ જે છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને શાહીબાગથી સાબરમતી તરફ માટે દધીચી બ્રિજનો જે છે તે ઉપયોગ કરવાનો રહેશે અને જે લોકોએ સિવિલ હોસ્પિટલ જવું હોય તેઓએ પણ ઇન્દિરા બ્રિજનો ઉપયોગ જે છે તે કરી શકે છે. સુભાષ બ્રિજ બંધ થતાં દધીચી બ્રિજ પરનું ટ્રાફિકનું ભારણ જે છે તે વધવાનું છે. જુનાવાડા સર્કલ જ્યાં ઓલરેડી એક ઓવરબ્રિજ બની રહ્યું છે ત્યાં ટ્રાફિક જામ થતો હોય છે, ત્યારે આ ટ્રાફિક ત્યાં ડાયવર્ટ થવાથી પણ વધારે ટ્રાફિક જામની સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી શકે છે. ખાસ કરીને અન્ય વાત કરીએ તો જે રિવરફ્રન્ટની નો રોડ આવેલો છે, જે લોકો પૂર્વ વિસ્તારમાંથી આવતા હોય છે, ખાસ કરીને જે રિવરફ્રન્ટનો ઉપયોગ કરતા હોય છે તેમના માટે પણ આ બ્રિજ જે છે નીચે નીચે પસાર થયેલો રોડ જે છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાંથી લઈ અને જે સાબરમતી રિવરફ્રન્ટનો જે પાર્ક આવેલો છે, ગેટ નંબર એક છે, ત્યાં સુધીનો આ નીચેનો માર્ગ પણ જે છે તે બંધ કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ ઘટના સર્જાય તો જાનહાનિ જે છે તે ન થાય. એટલે વૈકલ્પિક વ્યવસ્થા તો કરવામાં આવી જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યા જે છે તે પણ વકરશે, કારણ કે અચાનક આ રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને પશ્ચિમથી પૂર્વ તરફ લોકો જે છે તેમને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. એક લાખથી પણ વધારે લોકો જે છે તે રોજ અહીંયાથી પસાર થતા હતા અને જે લોકો ચાંદખેડા વિસ્તારમાં રહે છે, રાણીપ વિસ્તારમાં રહે છે, ઘાટલોડિયા ચાંદલોડિયામાં રહે છે અને જેઓને કાલુપુર જવાનું હતું તેઓ મોસ્ટલી આ બ્રિજનો ઉપયોગ જે છે તે કરતા હતા. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક તેઓએ અન્ય વૈકલ્પિક રૂટનો જે છે તે ઉપયોગ કરવો પડી શકે છે અને હજુ તો પીક અવર શરૂ થશે એટલે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જે છે તે ફરી સમસ્યા સાથે, કારણ કે ગત રોજ પણ જે છે તે હેવી ટ્રાફિક જે છે તે સર્જાયો હતો, કારણ કે લોકોને ખ્યાલ જ નહોતો. જ્યારે લોકો અહીંયા પહોંચતા હતા ત્યારે તેમને ખ્યાલ આવ્યો હતો કે બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે અને તેના કારણે ટ્રાફિકની સમસ્યા જે છે ગત સાંજે વકરી હતી. પરંતુ આજે વહેલી સવારથી પણ જે છે તે જે બ્રિજો છે ત્યાં વધારે ટ્રાફિક થશે. ખાસ કરીને દધીચી બ્રિજ ઉપર પણ એક ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે, એટલે ત્યાં ઓલરેડી ટ્રાફિક જામ થાય છે, ત્યારે ફરીવાર આજે પણ મસમોટો ટ્રાફિક જામનો સમસ્યાનો સામનો જે છે અમદાવાદ શહેરીજનોએ કરવો પડી શકે છે. જી.
બિલકુલ, આભાર આશુતોષ સમગ્ર વિગતો બદલ.